જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું, તો તમે વિડીયો જરૂરથી જોજો. તો આજની રેસીપી છે ફાડા લાપસી, જે આપણે ઘઉંના ફાડા હોય છે એમાંથી લાપસી બનાવીએ છીએ, એનો વિડીયો મેં શેર કર્યો છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોજો અને જો મારી આ રેસીપી તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો લાપસી બનાવવા માટે મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ, બદામ અને જે મોરા પિસ્તા આવે છે એ, કિસમિસ, તૂટી ફૂટી અને જે ઘઉંના ફાડા તૈયાર માર્કેટમાં જ મળે છે એ લીધા છે.
ત્યારબાદ આપણે ખાંડનું માપ જોઈ લઈશું. ખાંડ મેં અહીંયા પોણા વાટકા જેટલી લીધી છે. તમે ખાંડની જગ્યાએ ગોળ અથવા સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે પાણીનું પણ માપ લઈ લઈશું. મેં અહીંયા એક વાટકા જેટલા ઘઉંના ફાડા લીધા છે, તો એ જ વાટકાના માપથી આપણે ત્રણ વાટકા જેટલું પાણી લેવાનું છે. ત્રણ ગણું પાણી વધારે નાખવાનું છે, એટલે કે એક વાટકો ફાડા હોય લાપસીના તો ત્રણ વાટકા પાણી લેવાનું છે. અને આ પાણીને આપણે આગળથી ગરમ કરી લેવાનું છે. મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ત્યારબાદ એક કુકર લીધું છે. કુકરમાં આપણે ઘી નાખીશું, કેમ કે કુકરમાં જ આપણે લાપસી બનાવવાની છે, એટલે મેં અહીંયા કુકર લીધું છે. કેમ કે ઘઉંના ફાડા હોય એને ચડતા થોડીક વાર લાગે છે, એટલે કુકરમાં આસાનીથી બની જાય છે. હવે આપણે ઘી લઈશું. મેં અહીંયા ત્રણથી ચાર ચમચા જેટલું ઘી લીધેલું છે. ઘીનું પ્રમાણ આપણે વધારે જ રાખવાનું છે, કેમ કે તો જ લાપસી સરસ બનશે. ઘી ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેવાના છે. ત્યારબાદ થોડાક બ્રાઉન રંગના થાય પછી આપણે એમાં જ કિસમિસ નાખી દેવાની છે. જો તમને આ રીતે પસંદ ના હોય તો તમે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી અને કાઢી શકો છો, પણ હું લાપસી સાથે જ એને ચડવા દઉં છું. હું એ રીતે બનાવું છું. જો તમને એ રીત પસંદ ના હોય તો તમે ડ્રાયફ્રૂટને ઉપરથી પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે ઘઉંના ફાડા એડ કરી દઈશું. હવે આપણે ઘઉંના ફાડાને બ્રાઉન રંગના ના થાય ત્યાં સુધી શેકવાના છે. આ પ્રોસેસ આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર કરવાની છે, એકદમ ફાસ્ટ ગેસ નથી રાખવાનો. ત્રણથી ચાર મિનિટમાં ફાડા શેકાઈ જાય છે, એટલે થોડોક કલર ચેન્જ થાય પછી આપણે એમાં પાણી એડ કરવાનું છે. હવે આપણે જે પાણી ગરમ કરીને રાખેલું છે એ એડ કરી દઈશું. પાણી ધીરે ધીરે નાખવાનું છે, એકસાથે બધું નથી નાખવાનું, કેમ કે બાકી બહુ છાંટા ઉડે છે. પાણી નાખી અને સારી રીતે હલાવી પછી આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. અને મેં એમાં બે વિસલ થવા દીધી હતી. બે વિસલમાં ફાડા લાપસી સારી રીતે કૂક થઈ જાય છે અને ઠંડુ પડે પછી જ આપણે કુકરને ખોલવાનું છે. હવા એની રીતે નીકળી જાય પછી જ ખોલવાનું છે.
બે વિસલ થઈ ગયા બાદ હવે આપણે કુકરને ખોલી લઈશું. વાવ, તમે જોઈ શકો છો કે એકદમ બધું પાણી ઓબ્ઝર્વ થઈ ગયું છે ઘઉંમાં અને એકદમ છૂટી છૂટી ખૂબ જ સરસ લાપસી બની છે. અને હવે આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ખાંડ ઉમેરવા માટે મને અહીંયા કુકર થોડુંક નાનું પડેલ છે એટલે મેં બીજી પેન લીધી છે. પેનમાં મેં થોડુંક ઘી નાખેલું છે અને ત્યારબાદ ઘી થોડુંક ગરમ થાય એટલે આપણે જે લાપસી કૂક કરી છે એમાં નાખી દઈશું. હવે આ સમયે આપણે ખાંડ પણ એમાં એડ કરી દઈશું. મેં અહીંયા પોણો વાટકો જેટલી ખાંડ લીધેલી હતી. જે વાટકાથી ઘઉંના ફાડા લીધા છે એ જ વાટકાથી પાણી અને ખાંડ પણ લીધેલું છે, એટલે મેં અહીંયા પોણો વાટકો જેટલી ખાંડ લીધી છે. જો તમને વધારે પડતું ગળ્યું પસંદ હોય તો તમે થોડીક વધારે ઓછી કરી શકો છો. ખાંડ નાખ્યા પછી લાપસીમાં થોડીક ચિકાસ આવી જાય છે, એટલે ખાંડ લાપસીમાં બરાબર ઓબ્ઝર્વ થાય એટલા માટે આપણે થોડીક વાર માટે લાપસીને ગેસ ઉપર જ શેકવાની છે. થોડીક વાર માટે હલાવતા રહેવાનું છે જ્યાં સુધી છૂટી ના પડે, એટલે કે બેથી ચાર મિનિટ શેકવાની છે. તમે અહીંયા ફ્લેવર માટે ઇલાયચી પાવડર કે જાયફળનો પાવડર એડ કરી શકો છો. જેમ જેમ ખાંડ ઓગળતી જશે એમ લાપસી પણ થોડીક ઘટ થતી જશે. અને હવે આપણે આ સમયે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે લાપસી ઠંડી પડશે એટલે છૂટી પડી જ જવાની છે. હવે આપણે ગાર્નિશિંગ માટે ઉપરથી તૂટી ફૂટી એડ કરીશું અને થોડાક ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. આ બધી વસ્તુ જો તમને પસંદ હોય તો તમે નાખી શકો છો, બાકી સ્કીપ કરી શકો છો, પણ એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ટ્રાય કરજો. તો હવે આપણી લાપસી સર્વિંગ માટે રેડી થઈ ગઈ છે. તો આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને એને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. ડ્રાયફ્રૂટને લીધે જ લુકમાં ખૂબ જ સરસ લાગે છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી. તમે જોઈ શકો છો કે લાપસી એકદમ લુકમાં અને ટેસ્ટમાં પણ એવી જ સરસ બનેલી છે. અને તમે જો આ રેસીપીને કમ્પ્લીટલી ફોલો કરશો તો બગડવાના કોઈ ચાન્સ નથી, આ રીતે જ સરસ છૂટી છૂટી બનશે. તો તમને કેવી લાગી મારી આ રેસીપી મને જરૂરથી જણાવજો, અને જો તમને રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.